ધોરાજી શહેર અને તાલુકાની આંગણવાડી કર્મચારીઓએ રેલી યોજીને વિરોધ નોંધાવ્યો.
મારું નામ કાછડિયા ભાનુબેન છે. હું અર્બન વનમાં કામ કરું છું અને અમારી જે માગણી છે કે માનવ વેતનની, અમારે ફક્ત 2000 જ આપે છે અને 2500નો વધારો કર્યો છે, એ કોઈ દિવસ અમને ટાઈમે આપ્યો નથી. 6-6 મહિને આપે છે, તો બધા એમાં સરખા હોતા નથી. બધાની ઘરે બધાય કામ કરવાની જરૂર હોય ત્યારે જ અમે આશામાં રહ્યા હોય, તો આશાની કામગીરી હોય. અત્યારે મજૂરે જાય છે એને 300 રૂપિયા પણ કામ મળે છે, તો અમને માનવ વેતન તો એટલું અમને લઘુત્તમ વેતન તો આપે કે ન આપે? તો સરકારે અમારી તો કંઈ સામું જોયું જ નથી. કોરોના કાળમાં ઘરે ઘરે જઈને અમે વેક્સિનની કામગીરી કરીને અને પૂરું વેક્સિન કરાવ્યું છે, ત્યારે એમ કહેતા હતા કે તમને પર ડે 200 રૂપિયા અને નાસ્તાના 100 રૂપિયા, એ પણ અમને મળ્યું નથી. અને અમારી જે કામગીરી જેટલી ઉપરથી કામગીરી આવે એ આશા ઉપર નાખે છે. નાના બાળકોની, સગર્ભા માતાની, ધાત્રી માતાની બધી કામગીરી અમારે જ્યાંથી એને બાળક રહ્યું હોય ત્યારથી એને ડિલિવરી થઈ જાય ત્યાં લગન અમે ધ્યાન રાખીએ છીએ. છતાંય એને વેક્સિનનું બાળકનું વેક્સિન આવે 1.5 વર્ષનું થાય ત્યાંય અમારે ધ્યાન રાખીને એને વેક્સિન અપાવવાનું છે. અત્યારે વેક્સિન પૂરું નહોતું તો ઘરે ઘરે જઈને અમે વેક્સિન પૂરા કરાવીએ છીએ. તો સરકાર એવા કામ લે છે તો અમારી ઉપર કેમ માનવ વેતન વધારતા નથી? અને અમારી માંગણી એ જ છે, અમને કાયમી કરો અને અમારા ઇન્સેન્ટિવ બંધ કરે ને અમને કાયમી કરે ને અમારા 20,000થી પગાર વધારે થાય એવી અમારી માગણી છે.
તમારી માંગણી શું છે?
અને ઓનલાઈન કામગીરી બંધ કરે. અને અત્યારે જેટલું ભારણ છે બધાએ સરકારે નાખી દીધું છે કે આભા કાર્ડ, આભા કાર્ડ, આધાર કાર્ડ ન આપે એના ઘરમાંથી ધરાર ધરાર આધાર કાર્ડ અમારામાં બાંધે છે, તો અમારા આધાર કાર્ડ માગીને આભા કાર્ડ કાઢવા પડે છે.
હું વીણાબેન લલસાણીયા અર્બન 2માં ફરજ બજાવું છું. આજે અમે ધોરાજી અને ઉપલેટા તાલુકાના આશા વર્કર બહેનો ભેગા થયા છે કે અમારી અનંત માગણીઓ છે અને સરકાર જે અનંત કામ બધા અમારા ઉપર નાખે છે એનો અમે બહિષ્કાર કરવા ભેગા થયા છે. જે માનદ વેતન છે એ સરકાર અમને પૂરું આપતી નથી અને જે પ્લસ અમારા 2 કલાકના કામ છે એની અંદર અમને 8 કલાકથી ઉપરના કામ નાખે છે અને ઓનલાઈન કામ જ અત્યારે વધારે પડતા અમારા ઉપર નાખવામાં આવ્યા છે. તો આશા બહેનોનો મોબાઈલ તો સરકાર દીધા નથી અને પ્લસ ઓનલાઈન કામ નાખે છે, તો એ કઈ રીતે શક્ય છે બધું કે બધી બહેનો ભણેલી નથી હોવા છતાં પણ ઓનલાઈન નામ પ્રેશર કરી નાખવામાં આવ્યા અને જેની આગળ મોબાઈલ નથી એને ધમકી આપીને લેવડાવવામાં આવે છે કે મોબાઈલ લ્યો અને તમારે આ કામ તો ફરજિયાત કરવું જોઈએ. પીએમએસના ફોર્મ, આભા કાર્ડ, આ તે જે અનેક કામો અમારા મોબાઈલ ઉપર જ નાખવામાં આવ્યા છે ને બધાના ઘરના મોબાઈલ પણ હેંગ થઈ ગયા છે. દરરોજે દરરોજના ફોટા નાખવા આવું પ્રેશર કરવામાં આવે છે.
આજે શું તમે કર્યું?
તો આજે અમે એ બધી વસ્તુઓનો બહિષ્કાર કરીએ છીએ અને અમારી જે માગણી છે કે જે અમને કામ નાખે અને એનું અમને પૂરું વેતન મળવામાં આવે, આ તો પૂરું વેતન મળે અથવા તો અમને કાયમી કરે અને ફિક્સ પગાર આપે અને ઇન્સ્યોરન્સ 6-6 મહિનાનું વેતન ટાઈમ ટુ ટાઈમ અમને ફિક્સ આપે અને અમારો સમય ફિક્સ કરે કે અમારે શું ટાઈમ છે.
જે 6-6 મહિને આવે છે એ અમારો પૈ નહીં.
બસ અમારી એ માગણી છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ ચેતનાબેન છે, આંગણવાડી કાર્યકર છું.
ચેતનાબેન, આજે તમે રેલી કાઢી છે, શું કહેશો એ બાબતે?
આજે બજેટમાં સરકારે અમને ધ્યાનમાં નથી લીધા એટલે અમારે આજ મજબૂર થવું પડ્યું છે રેલી કાઢવા માટે.
એ સાંભળો,
અને અમે એમની પાસે લઘુત્તમ વેતન માગીએ છીએ, કાયમી કર્મચારી કરે. અને બીજા નંબરમાં એમને અમારી ઉપર કામનું ભારણ વધારે છે. અમે નાના કર્મચારી છીએ તો સરકારે અમારી સામે પહેલાં જોવું જોઈએ. એક બાજુ અમને નાના, એક બાજુ અમને કર્મચારી ગણે, એક બાજુ અમને પારણનું કામનું ભારણ વધારે છે અને બીજી બાજુ અમારા પાયાના કર્મચારી ગણે છે.
પાયાના કર્મચારી ગણ
તો પાયાના કર્મચારી ગણે તો એને અમને આમ બજેટમાં પણ જે બજેટ અત્યારે બહાર પાડ્યું તો એમાં એનો સમાવેશ અમારો કરવો જોઈએ. તો એની જગ્યાએ આજે અમને કોઈ પણ જાતનું એમાં સ્થાન જ નથી મળ્યું. અને બીજા નંબરમાં જે મોબાઈલમાં કામગીરી કરાવે છે તો એ મોબાઈલમાં 2022 જુલાઈમાં અમે ત્યારે પણ અમે રેલી તો સરકાર ત્યારે અમારી હારે બંધાણી કે અમે તમને નવા મોબાઈલ આપશી, તો આજે સરકારે વાયદો કરેલો હતો એ મોબાઈલ પણ ન આપ્યા. એ સિવાય અમારા ઘરના મોબાઈલમાં અમે અમારા હાકી છીએ તો અત્યારે અમારા મોબાઈલ પણ હેંગ થઈ જાય છે. અને એક બાજુથી ને જિલ્લામાંથી ને બધે અમને લોકોને દબાણ કરે છે કે તમારે કામગીરી કરવી જ જોશે. આજે કુપોષણ બાળકોનું એમને બહાર પાડ્યું છે તો એમાંથી અનહદ દરરોજનો એક ફોટો, 30 દિવસના 30 ફોટા, તો અમારા ઘરના મોબાઈલમાં કઈ રીતે અમે એમાં સમાવેશ કરી?
તમારી માંગણી શું છે?
અમારી માંગણી પગાર વધારો અને બજેટમાં સમાવેશ કરે અને લઘુત્તમ વેતન આપે, પેન્શન યોજના લાગુ કરે.
Archana St. Xavier School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Our school integrates arts, science, culture, history, language, and character building, such as yoga, karate, dance, music, etc., into our academic curriculum. Nursery kids, the tiny miracles with boundless joys. Learn, enjoy, achieve. Archana St. Xavier School, Mandvi, Kutch introduces commerce stream for class 11th from the academic year 2024-25 with well-furnished classroom and computer lab. Admissions open for 2024-25 for nursery, KG, standard 1st and 11th. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.